સર્વે ભગવદીય વૈષ્ણવોને મારા ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, ઘણીવાર આપણે એવું થતું હોય કે હવેલીમાં અને ઘણા વૈષ્ણવોને ત્યાં શ્રીમસ્તક ઉપર શણગાર કેટલા સરસ રીતે સજાવેલા પ્રભુને હોય છે, તો આજે આપણે એનો જ એક વીડિયો જોઈશું. આ છે શ્યામ લગાવની ડબ્બી અને આમાંથી મેં એક જે મારા પ્રભુના શણગાર માટે જોઈએ છે એવી રીતની ટોપી બનાવવાનું માટે એક ટુકડો લીધો છે અને એની આવી રીતની ગોળ આપણે થેપલી કરી લઈશું અને આંગળી ઉપર જેટલું આપણું સ્વરૂપનું સાઇઝ હોય શ્રીમસ્તકનું એવી રીતનું આપણે ગોળ ટોપી જેવો આકાર આપીશું અને એને આવી રીતના ઉપરથી થોડું ટોપીની જેમ ખેંચી અને ઉપર લઈશું કે જેથી આપણે એની ઉપર શ્રીમસ્તકના બધા જ શણગાર ધરાવી શકીએ. આ છે એ બેઝિક ટોપી હોય છે જેની ઉપર તમે બધા શણગાર ધરાવી શકો અને ત્યારબાદ જે બીજા શણગાર હોય એના માટે આપણે શ્યામ લગાવની લાંબી રિંગ જેવું કરીને પણ ધરાવતા હોઈએ છીએ. પણ આવી રીતના તમે ટોપી બનાવીને દરરોજ માટે મંદિરમાં પ્રભુને ધરાવ્યા બાદ કટોરીમાં સાઈડમાં પોઢાડવા સમયે રાખી શકો છો. જુઓ, આવી રીતના મેં એક ટોપીનો શેપ એને આપી દીધો છે અને પ્રભુના જે શણગાર ધરાવવાના છે એટલી સાઇઝનું આપણે બનાવ્યું છે. તમારા ઘરે જે સ્વરૂપ બિરાજતું હોય એવી રીતનું આપણે ટોપીની સાઇઝ કરવાની હોય છે. હવે આવી રીતના જે શ્રીમસ્તક ઉપર આપણે અલકાવલી ધરાવતા હોઈએ એ આપણે જોઈશું. અહીં મેં જે અલકાવલી લીધી છે એમાં તિલકવાળી અલકાવલી સાથે લીધી છે. તમે તિલક વગરની મોતીવાળી પણ અલકાવલી લઈ શકો છો અને તિલક તમે અલગથી વચ્ચે પણ ધરાવી શકો છો. હવે આ જે ડાયમંડવાળી છે જે અલકાવલી તે મેં અહીં બતાવી છે તમને. હવે એની ઉપર શ્રીમસ્તક ઉપર આપણે જે અન્ય ઋતુ મુજબના અથવા તો વસ્ત્રના મેચિંગ જે રીતના સાજ શણગાર આપણે આવતા હોય તે આપણે ધરાવીશું. જોઈ શકાય છે કે આવી રીતની આપણી લગાવની ટોપી તૈયાર થઈ ગઈ છે અને આ ટોપી જ્યારે ખરાબ થાય ત્યારે તમે નવી બનાવીને પણ ધરાવી શકો છો. અને હવે આવી રીતની જે ટોપી તૈયાર થઈ હોય એને આપણે પ્રભુના શ્રીમસ્તક ઉપર ધરાવીશું અને ત્યારબાદ આવી રીતના તમે જે શણગાર તમારી પાસે અવેલેબલ હોય અથવા તો જે પુસ્તકમાં આપેલ હોય એવી રીતના ધરાવતા હોઈએ છીએ. હું અહીં જે બતાવી રહી છું તે આપણે ખાલી જોવા માટે જ કે આવી રીતના શ્રીમસ્તક ઉપર આપણે કેવી રીતના લગાવની ટોપી બનાવીને ધરાવી શકીએ છીએ. અને આ રીતનો જે શણગાર હોય છે તે લાંબો સમય સુધી પ્રભુના શ્રીમસ્તક ઉપર ધરાવેલો સરસ મજાનો રહી શકે છે.
તો વૈષ્ણવો, આવી રીતના તમે પણ લગાવની ટોપી બનાવજો અને પ્રભુના શ્રીમસ્તક ઉપર ધરાવજો. સર્વે.